સદગુરુ મહારાજની જય. પછી કે રામના લગ્ન થયા ને, પછી જાનર ગયા ગીત ઉપાડ્યું કે રામે ધનુષ ભાંગ્યું સદા શિવનું.
હા,
આવા ગીત ઉપાડ્યા.
હવે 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 ગાણા નહીં ગઈ.
આપણો પાછો હાલવા ગયો.
એ તો ધનુષ ભાંગ્યું.
હા.
પછી પરશુરામ આવ્યા.
હા.
પરશુરામ આવ્યા, ધનુષ નો અવાજ સાંભળે, કોણે ભાંગ્યું?
હા. હા.
પછી બધા રાજાઓને પેલું કીધું જનક રાજાએ કે હું વૈયા જાઉં, ગયા નહીં.
હા. હા, નો ગયા.
પણ પછી જયારે પરશુરામ આવ્યા હતા ઓળખાણ દેવા માંડ્યા, હું ફલાણા નો દીકરો નોલ્યા નો.
હા. હા.
પરશુરામ કે મેં કેટલાય મેચ નાખ્યા, પાછા નવા એટલા બધા ક્યાંક થઈ ગયા.
ક્યાંથી ત્યાં? હા.
બધાને આમ આમ થાય.
હા.
આ લખમણજી આવ્યા
હા.
કે હવે એ તો અડ્યા ત્યાં ભાંગી ગયું.
હા.
એમ કે અડ્યા ત્યાં ભાંગી ગયું. આ માનતનો શિવનું.
હા. હા.
લખમણજીએ ખૂબ અકળાવ્યા.
હા.
પછી ભગવાનને એમ થયું કે હવે બ્રાહ્મણ તેના બહુ અકળાવવા નથી, એટલે લક્ષ્મણજીને આમ હાન કરી એટલે વી આવ્યા.
હા. બરોબર.
રામ આવ્યા.
હા.
ભગવાન કે હવે એ તો ભાગવાનો હોય છે, ભાંગી ગયું, પણ હવે શું કરવાનું?
હા.
પણ એ ખબર નથી પરશુરામને કે આ જનક રાજાનું નિયમ હતું, એનું પાલન કરવું પડે.
હા. હા.
ભાઈ ભગવાન કરીએ કે બીજો ન કરીએ.
બીજો નોંધ કરે ને.
પછી બહુ જયારે પરશુરામ અકળાના ત્યારે ભગવાને આમ ઉપરથી વસ્ત્ર એક કરીને અમારે કે તમે બ્રાહ્મણ કહેવાવ,
હા. હા.
બ્રાહ્મણ બ્રાહ્મણ જ કરે કે ભગવાન નહીં છે.
હા. હા.
તમારા વડવાઈએ અમને આ પાટું મારી લે તોય કે અમે બોલ્યા નહીં.
નથી બોલ્યા. હા.
હવે પરશુરામને એમ થઈ ગયું કે હવે આ ભગવાનનો અવતાર થઈ ગયો.
હમ.
પરશુરામ ભગવાનને કે હવે એટલું કરો, આ તમારું ધનુષ ચડાવો.
હા.
હવે ધનુષ ચડાવવાનું ભગવાન કે હું ધનુષ ચડાવીશ તો મારું ધનુષ પાસે હેઠું નહીં હોય ગમે ને ફેંકવું જોઈશે અને જાય છે ને બાળને ભસ્મ કરી નાખ.
હા. હા. હા.
પરશુરામે બહુ સારી જગ્યા છીંચી.
હમ.
પરશુરામ કે મારો પાપનો ઢગલો પડ્યો હોય એ આ ફેંકો અને મારા પાપ બાળી દો.
અહીંયા ફેંકો,
ભગવાને એને બાણ ફેંક્યું. પરશુરામ ભગવાનને પગે લાગી વ્યા ગયા. પણ પતે ઓલા જે આ દશરથ રાજાને એને બધાને ચેડાવ્યા દાન દાન પણ પછી ફેર લગ્ન કર્યા.
હા હા, લગ્ન કર્યા.
હવે અહીંથી જનક રાજા શીખ ન કરે, એક દિન બે દિન રોકાવ.
હા
પણ ત્યાંથી દૂત આવ્યો, માતાયું ત્રણે
હા હમ
માનો ને કૌશલ્યા કઈ કઈ સુમિત્રા કે મેં રામને લક્ષ્મણને કીધું ના જોયા ને કે હવે તમે હટ ઘરે આવો.
હા હા હા
બધા જનક રાજાએ શીખ કરીને ઘરે ગયા.
હમ
ઘરે જાય પછી બધા પગે લાગે, બીજું સીધું બધું કરે જ છે ને.
હા
આપણે જે એ ભગવાને જે રિવાજ કર્યા એના વાંહે હજી આજ મારું મન એવું કે છે કે એના વાંહે હાલે.
હા
અને રામના લગ્ન થયા પછી લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એ ત્રણ એના લગ્ન કરી નાખ્યા.
હા, આજે આજે જ કરી નાખ્યા.
અરે
હમ
હવે બધા રાજમાં આવ્યા, પગે લાગી બધા બધા જનક રાજા કે હવે તમે આ દીકરીઓને બધાને શાન કરાવો.
હા
હવે જનક રાજા એવું બોલે કે જે આપણા દીકરાના ઘરે લાવ્યા એ આપણી દીકરી છે.
હમ હા હમ
રામાયણનું શાસ્ત્ર દીકરી બોલે પણ આપણે કાંઈ ગમે એ બોલતા હોય.
હા
હવે તેમ જવા માંડ્યો, પછી જનક રાજા માથું વળાવે.
હમ
માથું વળાવતા એટલે ધોળા મોંવાળા પાડ્યા.
હા
એટલે મારે કે ગઢપણ આવી ગયું. હવે કે રામને ગાદી આપી દઉં.
હા
પણ આગળ વખતમાં જનક રાજાને ઓલા અંધાવંજીના
ખરાબ
ખરાબથી પગ પાક્યો હતો. એ વખતે કૌશલ્યા મોઢા નાખીને બે હતા, પણ એમને કોઈ નાવું ખાવું પીવું. હવે અંગૂઠો મોઢામાં રાખીને બે હતા છે, કેટલી સેવા કરે. પછી કઈ કઈ ને તું કરે કે અંગૂઠો મોઢામાં રાખ.
હમ
હવે એ વખતે અંગૂઠો ફૂટ્યો, અંગૂઠો ફૂટ્યો એટલે મોઢામાં જાય કે કોકળા.
હા
પીડા મટાઈ. જનક રાજા કે માગો, ઓલા દશરથ કે માગો, કે શું માગું?
હા,
કે તમારે જે માગવું હોય. કે મારા વરદાન ત્રણ કે માગી, મારે જરૂર પડતા રહે.
બરોબર.
પણ દશરથને એમ કહ્યું કે હવે રામના ગાદી આપી દઉં.
હા,
હા, ભગવાનને કળાને કોઈ જાણે નથી, કોઈ સંતોએ જાણ્યું છે
ના ના પાડીશ કે તારી કળા નો જાણી મેરે દાતા, અકળ કળા નો ઓળખાણી, એવી વાણી કે કરે છે કે નો ઓળખાય.
એ જે વાણે વાણે સંતો કરે છે. પછી દડે રમવા જતા, દડે
હમ હમ.
દડે રમતા તે કૌશલ્યા હાથ કરવા ગયા.
હા
હાલો બેટા કે જમવાનું ત્યાં જ થઈ ગયું.
હા
ઘડેક રહ્યો માં કે ઘડેક પછી આવું.
હા હા.
ભગવાને સૂર્યદેવને કીધું તાપ મૂકો, કે
હમ.
તાપ મૂકવાનો કીધું એટલે ધરતી ગરમ થાય.
હા
એ ધરતી ગરમ થયા પછી માતાજીને બહુ બાવણું લાગ્યું. હાલો ના કે પણ મારે કે ઘડેક રમવું.
હા
કૌશલ્યા વી આવ્યા ઘરે. કઈ કઈ કે આ આવ્યા નહીં કેમ?
હા,
એ મેં કીધું પણ મને બાવણું લાગવા માંડ્યું, ભાઈ આવી.
બરોબર.
કઈ કઈ માતા ગયા ભરતની માં
હા હા હા
ગયા એટલે આ રામને રાજ કરે. હાલો કે બેટા જમવા, કે મારે અમારે થોડેક આ રમત બાકી છે, ઘડેક રહ્યો.
હા હા
પણ રમત બીજી હતી ભગવાનને તો સૂર્યદેવના કે ગરમી આપો.
હા, રમે તે. હા.
સૂર્યદેવે ગરમી આપી.
હમ.
કઈ કઈ ના, કારણ કે અહીંયા યોજ્ય નહીં માં રાણે ભંબોલા પગમાં પડી ગયા.
હા હા
તો એ તો આમ ઓછા ને પગ કરીને એ ઠેકાઈ.
હા.
રામ આવ્યા કે મારે ઘરે જ આવે, મેં હમણાં આવી.
હમ.
કે તમે ઘરે આવ્યા વગર અહીંથી હું ખાઈશ નહીં.
હા
નક્કી થઈ ગયું. ભગવાન કે ઘરે આવું આવી બધા, પણ એક હું કહું એ તમારે કરવું પડે.
હા
કે બોલ.
હા,
કે મારા પિતા જયારે મને રાજ આપે ત્યારે તમારે મને વનવાસ આપવાનો.
બરોબર.
બોલો કબૂલ છે?
હા.
કઈ કઈ માતા કે આ ના.
હમ.
હવે એ બધું થઈ રહ્યું. અને જયારે રામને ગાદી આપવાનું થયું
હા,
ત્યારે તો ઉત્સવ બહુ હોય. ત્યારે સંતોએ કીધું, જણાવ્યું ન જાનકી નાથે સવારે શું થાવ.
ખાવાનું.
અને એમાં કીધેલું છે વસાળે કે રઘુકુળ રીતે સદા ચલી આવી, પ્રાણ જાય પણ વતન ન જાય.
ન જાય.
હવે રામના ગાદી આપવાનો થયું ત્યારે કઈ કઈ માતા આવ્યા.
હમ.
ભગવાન દશરથ રાજાને કે ઓલા મારા વચન માંગણાથી આપો, હું સૌ હારો
હા.
કે માગો.
હા.
એટલે કઈ કઈ માતાને થોડું બોલવામાં ફેર પડી ગયેલો
હા.
કે ભરતને ગાદી રામને વનવાસ.
હા.
દશરથ કે મારી મુશ્કેલી કરતા હો મસ્કરી, તો બીજું કંઈક બોલો.
હા.
કઈ કઈ માતા મેં કે માગ્યું એ બરોબર, એ મારે બીજું બોલવાનું.
હા, મસ્કરી નથી. હા, હાસુ મસ્કરી નથી કરતી.
અમથા તમે વાતો કરો છો કે રઘુકુળ રીતે સદા ચલી આવી, પ્રાણ જાય ને વતન ન જાય, તો હું અયોધ્યાની મહારાણા છું, મારું વ્યાન ન જાય.
હા. હા. હા, ન જાય ને.
હવે દશરથ દાદા કે કંઈક બીજું માગો.
હમ.
જે મેં શબ્દ માગ્યા એ મારા ત્રણે શબ્દ આપો, વાત પૂરી.
હમ.
દશરથ કે મારું મોત તમે ઊભું, હું મરી જાય કે ગમે એ થાય, પણ આ તો કઈ કઈ જેવું કઠણ કોઈ નહીં એમ, નકર બોલી ન શકે.
હા. હા.
એ
મંથરાએ કાન ભર્યા હતા ને, મંથરાએ મંથરાએ કાન ભર્યા હતા, એ બાયલું હતું.
એ બધું
હા.
પણ પછી જ્યારે દશરથ દાદા આવ્યા, ભગવાન મારા પિતાજી કેમ કે એ રામ રામ કરે, બીજે કાંઈ ખબર નથી, કોઈએ કાંઈ કીધું નહીં.
હા.
બોલ્યા આવ્યા ને કૌશલ્યા ને સુમિત્રા, એ કે બીજે કાંઈ ખબર નહીં, રામ રામ કરે.
હા.
ભગવાન કે એમાં શું, મને વનમાં જવાનું હું જો માગ્યું હોય તો હું ખુશી છે ને જાઉં પિતાજીના પિતાજીના શબ્દ પાળવા માતા.
હા. હા. પાળવા.
ભગવાન તૈયાર થયા વનમાં જવા.
હમ. હા.
લક્ષ્મણજી ગયા સુમિત્રા કે મળે કે ભગવાન વનમાં જાય તો સીતાજીને આ વનવાસ તો ભગવાનને એક ના આપ્યો, સીતાના લક્ષ્મણને ક્યાં આપ્યો?
હા. બરોબર.
પછી સુમિત્રા કે હું તો આમથી તારી માં કહેવા, તારા મા બાપ તો કે રામ ને સીતા છે હાસા.
હા. હા.
તા પણ રો બાર વરા ઊંઘ તો નહીં, લક્ષ્મણજી જરૂર કે
હા.
રાત નથી નહીં ઊંઘવાનું તે. હવે રામ લક્ષ્મણ સીતાજી ત્યાં લગન દશરથ રાજા આમ મરી નતા ગયા, જીવતા.
હા.
પછી એમનો પ્રધાન મોટા એક સુમત હશે.
હા.
આમણા કે આપણે આ આગળ ફેરવીને પાછા લાય.
હા.
એટલે ઓલા નદીનું નામ કંઈક.